ભાભર માર્કેટયાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આજરોજ ભાભર મુકામે ભાભર માર્કેટયાર્ડ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કાર્યક્રમ અને સ્નેહ મિલન કાર્યક્રમ સમારોહ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રગટાવીને કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો સહિત ખેડૂતો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન જિલ્લા ભાજપ મંત્રી ખેમજીભાઈ વાઘેલા, એપીએમસી ચેરમેન ગગાજી ઠાકોર, પૂર્વ એપીએમસી ચેરમેન લાલજીભાઈ પટેલ, ભાભર તાલુકા પ્રમુખ ભરતભાઈ કાપડી, મહામંત્રી મફાજી ઠાકોર, મહેશભાઈ ચૌધરી, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ અમરતભાઈ પંચાલ સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવા વર્ષની સૌ કોઈ લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. અને ભાભર એપીએમસીના સેક્રેટરી સંજયભાઈ ચૌધરી તેમજ ભાભર માર્કેટયાર્ડ તમામ સભ્યો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આવનાર તમામ મહેમાનોનું ફૂલહાર પહેરાવી, ચોપડાઓ આપી અને સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.